ઝઘડિયા જીઆઈડીસીમાં ટ્રક અને કંપનીની સ્ટાફ બસ વચ્ચે અકસ્માત, ચાલકોને ઈજા. જીઆઈડીસીની એક કંપનીનો સામાન લઈને જતી ટ્રક અન્ય કંપનીની સ્ટાફ બસ સાથે અથડાતા અકસ્માત સર્જાયો. ભરૂચ જિલ્લાની ઝઘડિયા જીઆઈડીસીમાં આજે બપોરના સમયે એક ટ્રક અને બસ વચ્ચે અકસ્માત સર્જાતા બંનેના ચાલકો ઇજાગ્રસ્ત થયા હતા. આ લખાય છે ત્યાં સુધી આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ થઈ શકે કેમ તે ચોક્કસપણે જાણી શકાયું નથી, પરંતુ પ્રાપ્તની વિગતો મુજબ જીઆઈડીસીની એક કંપનીનો સામાન લઈને જતી એક ટ્રક અને એક કંપનીની સ્ટાફ બસ અથડાતા સર્જાયેલ અકસ્માતમાં બંનેના ચાલકો ઇજાગ્રસ્ત થયા હતા. જોકે ઇજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે આગળ લઈ જવાયા કે સ્થાનિક સ્તરે જ સારવાર અપાઈ તેની કોઈ વિગતો હાલ તો જાણવા મળી નથી. અકસ્માતની જાણ થતાં બંને વાહનો સંબંધિત કંપનીઓના અધિકારીઓ અને કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અકસ્માતની આ ઘટનામાં બંને વચ્ચે સમાધાન થાય છે કે પોલીસ ફરિયાદ તે અંગે હજુ કોઈ હકીકત જાણવા મળી નથી. જોકે અકસ્માતને પગલે જીઆઈડીસી વિસ્તારમાં એક તબક્કે થોડો ઘણો અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો.